હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે લાપસી બનાવીશું. એના માટે અહીંયા અમે એક વાટકી જેટલું ભરડેલું લીધું છે. પછી અહીંયા અમે થોડોક ગોળ લીધો છે. હવે આપણે લાપસીની રેસીપી સ્ટેપ બાય સ્ટેપ જોઈશું. હવે આપણે ગેસ ઓન કરીશું, એક તપેલી લઈશું, એમાં આપણે એક ગ્લાસ જેટલું પાણી એડ કરીશું સૌપ્રથમ. પછી એમાં આપણે જે ગોળ લીધો તો એ એડ કરીશું. અહીંયા અમે એક વાટકીની કરી છે, એ હિસાબથી અમે માપ લીધું છે. તમારે જે રીતે કરો એ હિસાબથી તમારે માપ લેવાનું. એક ટેબલ સ્પૂન જેટલું અંદર તેલ એડ કરીશું. પછી આ ગોળ તેલવાળું પાણી બરોબર હવે એકદમ ઉકળવા દેવાનું. હવે આપણે લાપસીનું પાણી ઉકળી ગયું છે, તો એમાં આપણે હવે લોટ એડ કરીશું. થોડો થોડો કરીને પછી વેલણથી હલાવી લઈશું. બરોબર હલાવવાનું, જેથી ગઠ્ઠા ના પડે અને એકદમ સરસ આપણી લાપસી ચડીને રેડી થઈ જાય. પાણીમાં સમાય એટલો લોટ આપણે અહીંયા એડ કરવાનો. હવે તો આપણી લાપસીને આ રીતે હલાવી લીધી છે. હવે આપણે એક તવી ઉપર, લોખંડની તવી પર આ રીતે રોટલી કરવાની છે, એના પર મૂકી દઈશું. તો આપણે ઢાંકણ ઢાંકીને તવી ઉપર દસ મિનિટ સુધી ચડવા દઈશું. રોટલીની તવી હોય એના પર મૂકી દેવાની અને દસ મિનિટ સુધી ચડવા દઈશું. તો હવે આપણે લાપસીને ચેક કરી લઈશું. તો આપણી લાપસી ચડીને રેડી થઈ ગઈ છે અને આપણે હવે સર્વ કરીશું. પછી એકવાર આ રીતે હલાવી લઈશું. આપણી લાપસી એકદમ છૂટી છૂટી મસ્ત બનીને રેડી થઈ ગઈ છે. હવે આપણે લાપસીને સર્વ કરીશું.
તો હવે આપણે એના ઉપર ઘી રેડીશું. પછી એના પર એના પર આપણે પૂરું ખાંડ એડ કરીશું. તો તૈયાર છે આપણી લાપસી. તો તમે પણ આ રીતથી બનાવજો, એકદમ પરફેક્ટ અને છૂટી છૂટી મસ્ત લાપસી બને છે. તો તમને મારી આ રેસીપી કેવી લાગી તે અમને કોમેન્ટ બોક્સમાં જરૂરથી બતાવજો. અમારી ચેનલ લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. Thank you.